નાનકડા શહેરમાં સાસુ કાંતાબેન અને વહુ નીતા સાથે રહેતા. નીતા નવો લગ્ન કરી આવી હતી, પણ ઘરનું કામ, જવાબદારી અને સાસુની ટેવ સમજવામાં તેને થોડી મુશ્કેલી પડે. સાસુને લાગતું કે વહુ કામચોર છે અને વહુને લાગતું કે સાસુ વધારે બોલે છે. ઘરમાં રોજ તું તું મેં મેં ચાલતી. એક દિવસ ઘરમાં દિવાલ રંગવાનું કામ હતું. સાસુએ નીતાને કહ્યું, દિવાલ પર પાણી નો છાંટતા, રંગ ઉતરી જશે. નીતાએ કહ્યું, મને આવડે છે, તમે ચિંતા ના કરો. પણ પાણી વધારે વપરાઈ ગયું અને થોડો રંગ ખરેખર ઉતરી ગયો. સાસુ બોલી, હવે જુઓ, સારી રીતે સાંભળતી નથી. નીતા રડીને રસોડામાં જઈ બેસી ગઈ. થોડી વાર પછી સાસુની નજર પરિવારની જૂની આલ્બમ પર પડી. તેમાં નીતાના બાળપણના ફોટા હતા. હસતી, શરારત કરતી, રંગોળી કરતી. કાંતાબેનને હળવો ધક્કો લાગ્યો. આ નાની છોકરી જે આજે મારી વહુ છે, એને મેં સમજવાનો પ્રયાસ જ નથી કર્યો. એ રસોડામાં ગઈ. નીતા રડી રહી હતી. સાસુએ ધીમેથી હાથ રાખ્યો, બેટા, ભૂલ તો મારે પણ બહુ થાય છે. ચાલ, આપણે બંને શીખીએ. નીતાએ પણ માફી માગી, મમ્મી, હું પણ તરત જવાબ આપી દઉં છું. હવેથી શાંતથી સાંભળીશ. બંને હસ્યા. આ દિવસ પછી સાસુ ધીમે બોલવા લાગી, વહુ સમજથી કામ કરતી કામ કરવા લાગી. ઘરમાં શાંતિ આવી ગઈ. પાડોશવાળા પણ કહે, કાંતાબેન, તમારી વહુ તો દીકરી જેવી. કાંતાબેન સ્મિત સાથે કહે, દીકરી જેવી જ છે, બસ સમજવામાં મોડું થયું હતું. શીખ સમજવાનો એક નાનો પ્રયત્ન ઘરના મોટા તણાવ દૂર કરી શકે છે. સાસુ વહુનો સંબંધ લડાઈથી નહીં, થોડા પ્રેમ અને થોડી વાતચીતથી મટે છે.